S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
ahmedabadમાં Faizan Organisation Education India Public Trust દ્વારા દસમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ahmedabadમાં Faizan Organisation Education India Public Trust દ્વારા દસમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન ahmedabadના riverfront ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન મહોત્સવ એકવીસમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે, જેમાં પંદરસો કપલો આ મેરેજ સેરેમનીમાં રજીસ્ટર્ડ થયા છે, જેમાંથી પાંચસો કપલો ahmedabadના છે. આ ભવ્ય લગ્ન સમારોહમાં ચીફ ગેસ્ટ તરીકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હજરત મૌલાના શેખ મોહમ્મદ હનીફ સાહેબ લુહરાવી, હજરત મૌલા ઉબેલાલ ખાન સાહેબ, સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી, ધારાસભ્ય જગદીશ પંચાલ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેનાર છે. ખાસ કરીને મૌલાના હબીબ અહેમદ અને મૌલાના ફૈઝલ અહેમદ દ્વારા તમામને ભાવભર્યું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. મૌલાના હબીબ અહેમદ સાહેબને અગાઉ આ વિચાર આવ્યો હતો અને આજે વિચાર એક નવી ઊંચાઈ પર પહોંચ્યો છે. સમાજના લોકો માટે એક નવી પ્રેરણા પણ છે. આ અંગે વધુમાં મૌલાના હબીબ અહેમદ સાહેબે જણાવ્યું હતું કે ગુજરાત, ahmedabad, Surat, Kutch સહિત વિવિધ વિસ્તારોમાંથી કપલ અહીંયા મેરેજ માટે આવશે. આ પ્રકારે એક સાથે લગ્નમાં એકથી અનેક લોકોના પૈસા બચે છે, કરજદાર લોકો પણ નથી બનતા. જે ભાવનાથી આ વિચાર આવ્યો અને અમે એક પછી એક કપલ લગ્નમાં જોડતા ગયા છે. આ લોકોએ પણ આ જ વિચારને જોડાઈ રહ્યા છે અને નવા યુગલો સારા વિચારો લઈને જાય, જીવન તેમનું સફળ બને, ઘર સંસાર સુખમય ચાલે તેવા આશીર્વચન આપવા માટે રાજ્યના અને દેશભરના જાણીતા હસ્તીઓ પણ અહીંયા ઉપસ્થિત રહેનાર છે. છેલ્લા નવ વર્ષથી અમારા તરફ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે ખૂબ જ સફળતાપૂર્વક આયોજન થયું છે અને આ વખતે દસમા લગ્ન મહોત્સવમાં બારસોથી વધુ લોકો રજીસ્ટર થયા છે, જેમાં પાંચસો કપલ ahmedabadના છે, જે અમારા માટે ખૂબ ગૌરવની વાત છે.
મારો પરિચય જામિયા ઇસ્લામિયા ફૈઝુલ કુરાન, જે અમારી સંસ્થા છે, ને ઈશા ફાઉન્ડેશનના દ્વારા અમે સમૂહ લગ્નનો પ્રોગ્રામ આયોજન કરવાના છે. મારું નામ ઇનામુલ હક છે. અમારા પ્રેસિડેન્ટ સાહેબનું નામ મૌલવી હબીબ સાહેબ છે. એમના સન છે મૌલવી શાહિદ સાહેબ. એમના આસિસ્ટન્ટ મેનેજર છે જે આરિફ સાહેબ, જે અત્યારે સ્કૂલના પ્રેસિડેન્ટ છે. તો અમે સ્કૂલ ચલાવીએ છીએ બારમા સુધી, ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ. એ સિવાય અમે એનજીઓનું કામ કરીએ છીએ. ને એકવીસ તારીખે અમે અમારી સંસ્થા દ્વારા એકવીસ બારસો સમૂહ લગ્નનું આયોજન કર્યું છે આખા ગુજરાત ખાતે. આખા ગુજરાત ખાતેના ગરીબ માણસો માટેનું આ આયોજન છે. અમે લોકોએ જ્યારે જ્યારે કુદરતી તકલીફ પડી છે ત્યારે દેશની સાથે કંધાની કંધા મેળવી અમે કામ કરેલું છે. જે રીતે કે પાછલા બે વર્ષ પહેલાં કોવિડ આવ્યું હતું, એની અંદર ahmedabad કલેક્ટર અમને ચાલીસ હજાર માણસની રસોઈ કરવાની પરમિશન આપી હતી. જે વિસ્તારમાં ગરીબ વધારે રહે છે એ વિસ્તારોમાં અમે બે ટાઈમે જમવાનું પૂરું પાડતા હતા. એ સિવાય પછી રમઝાન મહિનો આવ્યો તો અમારી સંસ્થાએ ઈસા ફાઉન્ડેશન અને ફૈઝુલ એ કુરાન જે છે એ બે સંસ્થાએ અમારી ભેગા થઈને અમે દોઢ મહિનાની રાશન કીટ એક પરિવારને એક પરિવારને પિસ્તાલીસથી પચાસ કિલોની રાશન કીટ બનાવી અને અમે લોકોએ કાચું રાશન લોકોને પ્રોવાઈડ કર્યું હતું. તો જ્યારે જ્યારે દેશમાં ક્યારેક બી આવી તકલીફ ઊભી થાય ત્યારે અમારી સંસ્થા દેશની સાથે કંધાથી કંધા મેળવી કામ કરતી સંસ્થા છે. સેકન્ડ વે આવ્યું ત્યારે અમે ઓક્સિજનનું બહુ મોટું આયોજન કર્યું હતું. અમારી પાસે પચાસ ઓક્સિજનની ટ્રક ભરેલી હતી ને ટીવીમાં જ્યાં દેખાતું હતું કે આ હોસ્પિટલમાં ઓક્સિજન ખૂટે છે, અમે તરત પહોંચી જતા હતા ને ahmedabad કોર્પોરેશનના અધિકારીઓની સાથે કનેક્શનમાં હતા ને અમે ahmedabadમાં પાંચ મોટી હોસ્પિટલોમાં મોટી ટેન્કો ઓક્સિજનની ગોઠવી હતી. એ સિવાય અમે આમીના ખાતુન હોસ્પિટલ અમે સો બેડની બનાવી હતી. એમાં ભૂપેન્દ્રસિંહજીએ મહેનત કરીને અમને પરમિશન અપાઈ હતી. એ સિવાય અમે પચાસ બેડની immediately free of cost, hundred percent free of cost remdesivir injection સાથે બેન્ક્વેટમાં અમે હોસ્પિટલ બનાવી હતી. એ સિવાય અમારી સંસ્થા ગરીબો માટે કામ કરતી સંસ્થા છે, જે ગરીબો માટે અમે કામ કરીએ છીએ ને આ સમૂહ લગ્નનું આયોજન એના માટે કરીએ છીએ કે ગરીબ માણસોનો ખર્ચ એક લગ્ન પ્રત્યે ઘણું બધું થાય છે, જેનાથી એ દેવામાં આવે છે.
ને એ દેવાથી એના ઉપર લોડ પડે છે અને આર્થિક રીતે માણસ તૂટે છે. અને છોકરા છોકરીનું પ્રસંગ એટલે એક બાપની બહુ મોટી જવાબદારી હોય છે કે મારી છોકરી પરણી જાય તો એને સારી નીંદ આવે. ને એ કોમના ખાસા પૈસા આમાંથી બચે છે, જેનાથી અમે આ રીતનું આયોજન આખા ગુજરાત ખાતે ગોઠવીએ છીએ. ને જેનું પેલું અમારું પ્રોગ્રામ સમૂહ લગ્ન રિવરફ્રન્ટ ઉપર એકવીસ તારીખે સાંજના, અમે ટાઈમ તો ત્રણ વાગ્યાનો, બાકી ચાર વાગ્યાની અમારો પ્રસંગ ચાલુ થશે.